વડોદરા શહેરના ભાજપ કાર્યાલય ખાતે લોકસભાની ચૂંટણીના મુદ્દે કલસ્ટર બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર ભાજપ કાર્યાલય ખાતે લોકસભા ચૂંટણીને લઈને ભાજપની મહત્વની કલસ્ટર બેઠક યોજાઈ. બેઠકમાં કલસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, લોકસભાના પ્રભારી ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરત શાહ બેઠકમાં હાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ નિશાળિયા પણ હાજર રહ્યા. વડોદરા લોકસભામાં આવતી સાત વિધાનસભાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ. બેઠકમાં લોકસભાની ચૂંટણીને લઈને આગામી કાર્યક્રમોની ચર્ચા કરવામાં આવશે. પ્રદીપસિંહ જાડેજા લોકસભા બેઠક 5 લાખથી વધુ મતથી જીતવા આહવાન કરશે. લાભાર્થી સંપર્ક, ગાંવ ચલો અભિયાન, વોલ પેઇન્ટિંગ જેવા કાર્યક્રમો અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવશે.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં વડોદરા સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ વડોદરા શહેર અને વડોદરા જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફિર એક બાર મોદી સરકાર ગુજરાતમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે, એવા પ્રસંગમાં વડોદરા અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.